આંધ્રપ્રદેશની નેલ્લોર ગેંગના પાંચ આરોપીઓની સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી 21 ગુનાના ભેદ ઉકેલી નાખ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અડાજણ રામજી ઓવારા પાસેથી આરોપી અક્ષય મારમુતુ જાદવ, અજય ઉર્ફે બાદલ મંજુનાથ જાદવ, કમલ ઉર્ફે કુલદીપ રાજુ જાદવ, સુમિત મારમુતુ જાદવ અને શંકર અર્જુન ગાયકવાડની ધરપકડ કરી હતી. પોલીસે આરોપી પાસેથી ઓઇલ ભરેલા bottle, hairpin, rubber band, chocolate wrapper વડે બનાવેલા ગિલોલ, સ્ટીલના નાના ગોળ છરા તેમજ ગિલોલ બનાવવામાં ઉપયોગમાં લેવા માટેના સાધનો જપ્ત કર્યા હતા. પોલીસ તપાસમાં સુરત શહેરના અલગ અલગ પોલીસ મથકમાં નોંધાયેલા સાત ગુના તેમજ આરોપીઓએ કબૂલાત કરેલા 14 મળીને કુલ 21 ગુનાનો ભેદ ઉકેલાઈ જવા પામ્યો છે. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીની ધરપકડ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
રામજી ઓવારા પાસેથી એક ગેંગ ઝડપી લેવામાં આવી છે, જેમાં પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ પાંચે લોકો આંધ્રપ્રદેશના નેલ્લોર જિલ્લાના છે અને આ પાંચે લોકો ગુજરાતના વિવિધ ભાગોમાં ફરી, ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં મોટા પ્લેસ હોય, રિલિજિયસ પ્લેસ હોય ત્યાં ફરી અને લોકોની ગાડીઓને ટાર્ગેટ કરતા હતા. એમાં ઓઇલના જે બોનેટનો નીચેનો ભાગ હોય ત્યાં ઓઇલ ટપકે છે એવું ડાયવર્ઝન, લોકોનું ધ્યાન ડાયવર્ટ કરી અને પાછળથી સામાન તોડી લેતા હતા. બીજો માણસ ગિલોલથી લઈ અને ગિલોલથી કાચના ગાડીના કાચ તોડી અને એમાંથી સામાન લઈ લેવાના, આવા અનેક ગુનાઓમાં આ લોકો સંડોવાયેલ છે. આ અગાઉ આમાંથી બે જે મુખ્ય આરોપીઓ છે એ 25એક ગુનાઓમાં ગુજરાતમાં જ વિવિધ પોલીસ સ્ટેશનોમાં પકડાઈ જઈ ચૂક્યા છે. આ ગુજરાત ઉપરાંત અલગ અલગ બીજા રાજ્યોમાં પણ આ લોકો સંડોવાયેલ હોવાની પૂરી શક્યતા છે. એક આ ગેંગને પકડી એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. હાલમાં સુરત શહેરના સાતેક ગુનાઓમાં અને મહીસાગર જિલ્લામાં વગેરે જિલ્લાઓમાં આઈડેન્ટિફાઈ થયા છે કે એ ઉપરાંત ટ્રેનો અને વિવિધ રાજ્યોમાં ચાલુ ટ્રેનમાંથી પર્સમાંથી પૈસા કાઢી લેવાના એવા પણ અનેક 21એક ગુનાઓ જેટલા ગુનાઓ ડિટેક્ટ આ ગેંગ દ્વારા થાય છે. એમની પાસેથી ઓઇલની બોટલો, ગિલોલ, પછી જે કાચ તોડવા માટે લોખંડના છરા, પિન, હેરપિન, રબર બેન્ડ જેવા સાધનો મળી આવ્યા છે. આ લોકોની પૂછપરછ ચાલુ છે. એમનાથી વધુ ફળદાયક હકીકત મળી આવવાની પૂરી શક્યતા રહેલ છે.
સર, જે રીતે ગુનો કરતા હતા, એ કરતા પહેલા કઈ રીતે એમો હતો?
આમાંથી જે મુખ્ય બે આરોપી છે, અક્ષય જાદવ અને અજય જાદવ, આ બંને આ લોકો નેલ્લોર જિલ્લાના છે. અહીંયા ગુજરાતમાં સુરતમાં જ અગાઉ 2018-19માં આ લોકો વિરુદ્ધમાં 25એક ગુનાઓમાં આ લોકો પકડાઈ જઈ ચૂક્યા છે. સુરતથી અને ગુજરાતથી સારી રીતે માહિતગાર છે. ગુજરાતમાં એ અલગ અલગ જગ્યાએ એ લોકો રહે પણ છે, રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર પડ્યા રહે છે અને ભીડભાડવાળી જગ્યાઓમાં, પછી આંગળીયા પેઢીઓ જ્યાંથી નીકળતી હોય ત્યાં, બેન્કોની આસપાસના લોકોને ખાસ આ લોકો ટાર્ગેટ કરતા હોય છે અને એમનું ડાયવર્ટ કરવા માટે ગાડી હોય તો કાર નીચે ઓઇલ પડ્યું છે એવું બતાવીને એમની ગાડીના કાચ તોડી નાખે, ડાયવર્ટ કરીને બીજો માણસ દરવાજો ખોલીને પૈસા પાછળથી બેગ કાઢી લે અને આમની એમો છે.